મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જશો? અમારા બ્લોગની અંદર આપણે જવાનું છે ડબ્બર કાઢવા. આપણે નીકળી ગયા છે. જોવો તમે. મિત્રો, આપણે સેલફ મારી દીધો છે ને હવે આપણે જવાનું છે ડબ્બર ગાળવા. જોવો તમે, આપણે ચાલુ કરી દીધું છે. હાલો મિત્રો, આપણે જો રોડે કાઢવાનું ચાલુ કરી દીધું છે રોડે. પછી આપણે જવાનું છે ડબ્બર ગાળવા. આપણે ડબ્બર સફાઈ ગયા છે, સફાઈ ગયા છે. જવાનું આપણે ગાળવાનું ચાલુ કરી દેવાનું છે. જો આ રીતના ડબ્બર સફાઈ ગયો છે. હાલો મિત્રો, જુઓ આ રીતના આપણે ખાતર વેરવાનું છે. જુઓ તમે, આ રીતના આપણે ટકરા કર્યા છે ગાડીમાં. જો આ રીતના ટકરા કર્યા છે. જો આ રીતના.
તો જો તમે, અમે આ રીતનું ખાતર નાખ્યું છે, આ રીતના ટકરા કર્યા છે.
હેલો મિત્રો, આપણે અહીંથી ખાતર ભરવાનું છે. તમે જુઓ, આપણે જેસીબી ઠેરાવી દીધું છે અને એક ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને બીજું ટ્રેક્ટર આવે છે મામા લઈને, એટલે એ ભરવાનું છે.
હેલો મિત્રો, આપણે એક ફેરો ભરી દીધો છે મામા વાળો. જો મામા વાળું ટ્રેક્ટર વહી ગયું છે. તો આપણે આ ટ્રેક્ટર આવી ગયું છે, ટ્રેક્ટર ભરવાનું છે. ભાવેશભાઈ વાળું ટ્રેક્ટર આવી ગયું છે અને મામા વાળું ટ્રેક્ટર ગયું છે ભરી. જો આ ટ્રેક્ટર આવી ગયું છે આપણું. જુઓ તમે, જો આ ટ્રેક્ટર આવી ગયું છે. તો આપણે હોર્ન મારી દીધો છે અને હવે ભરવાનું છે આ ટ્રેક્ટર. આપણે આ ટ્રેક્ટર ભરી દીધું છે ભાવેશભાઈ વાળું, ને પછી આપણે જવાનું છે વાવડી હવે. જો આ ટ્રેક્ટર આપણે ભરી દીધું છે ને હવે આપણે જવાનું છે વાવડી. મિત્રો, આપણે વાવડી જવા વાળા રસ્તે નીકળી ગયા છે અને હવે જવાનું છે આપણે વાવડી. જો તમે, અહીંયા ડામર પટ્ટી બની ગઈ છે નવી, ને આપણે જવા દીધું છે ફૂલે ફૂલ લીવરો લીવર. અને આપણે જવાનું છે વાવડી. ત્યાં એક દાદા વાટે ઊભા છે આપણે, એટલે આપણે જવા દીધું ભાઈ. હા. તો મિત્રો, જો આપણે આ રીતે પાળો કર્યો છે આંબાની થડમાં. જોવો તમે, આ રીતનો પાળો છે ને આ જમીન છે, એ જમીનમાં જ કામ કરવાનું છે આપણે. એટલે છૂટું છૂટું કામ કરવાનું છે બધું. પાળો આપણે હરખો નથી થતો બરોબર, એટલે ઢેફા હિસાબે હરખો નથી થતો. તમે જોવો ઢેફા જોવો, અને આ આંબાની આ રીતે ઠેઠ સુધી જો તમે, આ રીતની આંબાની હાર છે, એ પડખે પાળો કરવાનો છે.
જુઓ તમે, આવા આવા ટેપા છે. તો આપણે હવે ચાલુ કરી દઈએ. જુઓ, આ રીતની છે.
કે આમાં થાંભલો માર્યા પછી પેલું કરે. આપણે જેસીબી થી ઉડાડેલું છે ને.
હાલો, જો આપણે આવડી આ વાડી કાઢી છે, કાચરીને લીમડા ને બાવળ ને એવું બધું છે. આ વાડ સાફ કરી છે ને હવે આ ભાઈને અહીં તાર ફેન્સિંગ કરવાનું છે, એટલે આપણે વાડી કાઢી નાખી છે હવે એટલી અને એટલી બાકી રહી. પછી આપણે હમણાં લોડર મારવાનું છે શેઠે, એટલે બે ભાઈઓની જમીન છે, એટલે આપણે હવે ચાલુ કરી દઈએ. બપોરે જમીન કમ્પ્લીટ થઈને થાકડો ઉતરી ગયો છે ને હવે આપણે ચાલુ કરી દઈએ. તો એટલી વાટ સેવા કાઢવાની બાકી ને આ પછી આ ઢળીને ભેગું કરવાનું.